ગાંધીનગર ખાતે મળેલી આજની કેબિનેટ બેઠકમાં અડાલજથી મહેસાણા હાઈવે પર 91.60 કિમીનો 8 માર્ગીય રોડ બનાવવા મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે.
માનનીય મુખ્યમંત્રી આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદ મહેસાણા રોડ જે પ્રકારે ટ્રાફિકવાળો છે, ત્યાંથી આબુ રોડ આપણે જઈએ છીએ, રાજસ્થાન જઈએ છીએ, ટુરિઝમ છે, વ્યાપાર છે, અવર જવર છે, એ વ્યાપારિક અને સામાજિક અને વ્યવસાયિક એ પ્રકારના રોડને અડચણો ખૂબ આવતી હતી. ત્યારે 51.60 કિલોમીટર અડાલજથી પાલાવાસણા સર્કલ મહેસાણા 2630 કરોડ રૂપિયાના ખર્ચે 8 માર્ગી બનાવવા માટેની માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂરી આપી છે. એમની પણ વિશેષ ચર્ચાઓ થઈ કે એમના કારણે ટ્રાફિકનું ભારણ એ પણ ઘટશે. 4 માર્ગી રસ્તાને 8 માર્ગી બનાવવાના કારણે રસ્તાની બાજુમાં 7 મીટર પહોળો સર્વિસ રોડ પણ બનાવવામાં આવશે. એમાં વિશેષ 8 જેટલા ફ્લાયઓવર, મુખ્યત્વે શેરથા ખાતે 2, રાજપુર, ભાસરિયા, જગુદણ, મેવડ ખાતે મળીને કુલ 6 નવા ફ્લાયઓવર, જ્યારે કલોલ છત્રાલ ખાતે વધારાના 4 માર્ગી ફ્લાયઓવર જેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 8 સ્થળો ઉપર અંડરપાસ. આપ સમજી શકો છો કે ટ્રાફિકની સમસ્યાઓનું નિવારણ કરવા માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ માર્ગ અને મકાન વિભાગને જે પ્રકારે પ્લાનિંગ કર્યું છે એ પ્રકારે શેરથા પાસે 2, ઇફકો કલોલ પાસે 1, કલોલ શહેર ખાતે 2, છત્રાલ પાસે 1 અને નંદાસણ અને ગણેશપુરા ખાતે એક એક અંડરપાસ, એમ કુલ મળીને 8 અંડરપાસ બનશે. આરઓબી હયાત કલોલ જે છે, આરઓબીની બાજુમાં નવો વધારાનો 4 માર્ગી આરઓબી એ પણ ત્યાં બનવા જઈ રહ્યો છે. સંપૂર્ણ કામગીરી ખૂબ ઝડપથી પૂરી થઈ છે અને એમના કારણે ઉત્તર ગુજરાત મહેસાણા જિલ્લાની જે માંગ છે એ પણ સંતોષાશે અને ઝડપથી સેફ્ટીની રીતે ત્યાં આવન જવન થઈ શકશે, જેનાથી વિકાસની પણ શક્યતાઓ આ તમામ વિસ્તારમાં વધારે તકો પ્રાપ્ત થશે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના વિશે પણ ચર્ચાઓ થઈ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ચર્ચાઓ દરમિયાન ચીફ સેક્રેટરીએ જે પ્રકારે રજૂઆત કરીને એમાં એમણે માર્ગદર્શન આપ્યું છે એ પ્રકારે જે આપણી 2011ની વસ્તી ગણતરી છે એમાં 500થી વધુ વસ્તીના નોર્મલ એરિયા, 250થી વધુ વસ્તી ધરાવતા ટ્રાઇબલ એરિયા જે પરાવો છે, આપણે સૌ જાણીએ છીએ કે ગામની અંદર નાના મોટા પરાવો છે ને એમને આવન જવન માટે ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે.
પ્રથમ વખત પાકા બારમાસી રસ્તાઓ એને જોડાણ આપવા માટે ભારત સરકાર માનનીય મોદી સાહેબના નેતૃત્વની સરકાર 60% અને 40% એ રાજ્યની સરકાર આ નાણાકીય ભારણ સાથે આ કામ કરવા જઈ રહી છે. પર્વતીય વિસ્તારોમાં પણ 1.50 કિલોમીટરની લંબાઈ સુધીમાં 500 મીટરની ત્રિજ્યામાં આવતા પરા વિસ્તારની ગાઈડલાઈન મુજબ વસ્તીના આધારે જોડાણ આનાથી આપી શકવાની છે. એ પ્રકારનો નિર્ણય એ રાજ્યની સરકારે લીધો છે. જેની ગાઈડલાઈન છે કુલ 4741 સર્વે એમાં કરવામાં આવ્યા હતા. પ્રથમ તબક્કાની અંદર 1614 પરાઓ, જેમ ડ્રાય ગણી શકાય એ પ્રકારે ત્યાં રહેતો એક સમૂહ હોય છે. ભારત સરકાર દ્વારા એલિજિબલ કરાયેલ હોય આ તમામ સર્વેના આધારે એની ગાઈડલાઈન મુજબ ભારત સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી કીધું છે કે આપણે એ પ્રકારે ભારત સરકારને દરખાસ્ત મોકલી દીધી છે. મને જણાવતા આનંદ થાય છે કે એની જે લંબાઈ છે કિલોમીટરની 2020 કિલોમીટર આ રસ્તાઓ થવા જઈ રહ્યા છે. આ પ્રથમ તબક્કાના છે. એનો અંદાજિત ખર્ચો 2600 કરોડ રૂપિયા એ કેન્દ્ર અને ભારત સરકાર એ વહન કરવાની છે અને એનો લાભ એ મળવાનો છે. અને ભવિષ્યમાં પણ બાકી રહેલી સર્વેની કામગીરી કરીને એક પણ પરું જ્યાં વસ્તી રહે છે ત્યાં સુવિધા અભિગમ સાથે મોદીજીએ જે પ્રકારે વ્યવસ્થાઓ દેશ અને રાજ્યમાં કરી છે એને અનુસરીને માનનીય મુખ્યમંત્રીએ નિર્ણય લીધો છે અને એનાથી ખૂબ મોટો બદલાવ એ ગ્રામ્ય જીવનમાં પરા અને ગામડામાં રહેતા અને ત્યાંથી બહાર જતા વસતા એના માટેનું જોડાણનું એક મહત્ત્વનું પાસું એ બની રહેવાનું છે. એક ફરિયાદ હંમેશા આદિજાતિ ક્ષેત્રમાં નેટવર્કની, મોબાઈલ નેટવર્કની રહેતી હોય છે. એને દુરસ્ત કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગને વાત કરી છે. ભારત સરકાર પણ એમાં ભારત નેટ કામ કરી રહ્યું છે. એમાં ખાસ કરીને ખૂબ ઝડપથી એ નેટવર્ક આદિજાતિ ક્ષેત્રમાં જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં એ પણ પૂરી કરાય એના માટેની આદેશો મુખ્યમંત્રીશ્રીએ આજની બેઠકમાં કર્યા છે. મારા વિભાગે એક મહત્ત્વનો નિર્ણય સહકાર વિભાગ દ્વારા આજે કર્યો છે, એની પણ હું આપને જાણ કરું છું. એમાં આપણે સૌ જાણીએ છીએ કે એસઆઈઆરની અગત્યની કામગીરી એ થઈ રહી છે, ત્યારે મહેસૂલી તંત્ર દ્વારા નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળોની વ્યવસ્થાપક કમિટીનું ચૂંટણીનું આયોજન એ કરવું મુશ્કેલ બની રહે છે, કારણ કે એમાં પણ એક વ્યવસ્થાઓ બની રહે, એની પણ પારદર્શકતા રહે અને એ પણ ચૂંટણીઓ સારી રીતે થાય એના માટેની પણ ચિંતા એ રાજ્ય સરકારે કરી છે અને એના કારણે એ મુશ્કેલ બનતું હોવાથી એક જાહેરનામું એ જે બહાર પાડ્યું છે એ પ્રકારે સહકારી મંડળીઓ કે જેની ચૂંટણી પ્રક્રિયાઓ ચાલુ છે અથવા ચૂંટણીની પ્રક્રિયાઓ હાથ ધરવાની થાય છે તેઓને આજના જાહેરનામાથી, એટલે કે જાહેરનામાની તારીખથી આગામી 6 માસ સુધી સદર અધિનિયમ કલમ 74 ગ તથા કલમ 145 કથી વની જોગવાઈમાંથી મુક્તિ આપી અધિનિયમની કલમ 74 ગ હેઠળની તમામ પ્રકારની નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી પ્રક્રિયા આ જાહેરનામાની તારીખથી આગામી 6 માસ સુધી યોજવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય એ પણ મારા વિભાગે આજે જાહેરનામાથી પ્રસિદ્ધ કર્યો છે. જેની પણ હું આપ સૌના માધ્યમથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા સૌ લોકો, સામાન્ય જનતા અને આપને પણ જાણ કરતા માટે મેં આ વિગતો આપને આપી છે.